સુરતના કતારગામ વિસ્તારની ઘટના સામે આવી રહી છે. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા 7 લોકો દાઝ્યા છે. જે રૂમમાં બ્લાસ્ટ થયો તેની આસપાસના બારી દરવાજા તૂટ્યા હતા. વહેલી સવારે ગેસ ચાલુ થતા બાટલો લીકેજ થતા દુર્ઘટના થઈ છે. તમામને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કતારગામ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ થઈ છે. ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના કતારગામ વિસ્તારની ઘટના છે આ, જેમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા 7 લોકો દાઝ્યા છે. જે રૂમમાં બ્લાસ્ટ થયો તેની આસપાસના બારી દરવાજા તૂટી ગયા છે. વળી સવારે ગેસ ચાલુ થતા બાટલો લીકેજ થતા દુર્ઘટના થઈ છે. તમામને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કતારગામ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે.
આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી એમાં ગંભીર રીતે 7 લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારી અને પોલીસ સ્ટેશનની છે.